નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હાલોલ તાલુકાના જાંબુડી ખાતેના મેદાનમાં ગત રોજ છ પોલીસ મથકોમાં પકડાયેલ ત્રણ કરોડ સાડત્રીસ લાખ ત્રેસઠ હજાર બસો ને ત્રણ રૂપિયાના બે લાખ ચોરાણું હજાર ચારસો પાંત્રીસ નંગ વિદેશી દારૂની બોટલો ઉપર બુલડોઝર ફેરવી આ દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર હાલોલ ડિવિઝનમાં સમાવિષ્ટ Halol town, Halol rural, Pavagadh, Jambughoda, Rajgarh police station અને દામાવાવ પોલીસ સ્ટેશનના મથકોમાં વર્ષ બે હજાર ચોવીસમાં નોંધાયેલા બસો એકાણું જેટલા પ્રોહિબિશનના ગુના હેઠળ ઝડપાયેલ બે લાખ ચોરાણું હજાર ચારસો પાંત્રીસ નંગ વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો, જેની કિંમત ત્રણ કરોડ સાડત્રીસ લાખ ત્રેસઠ હજાર જેટલી થવા જાય છે. આ તમામ વિદેશી દારૂના જથ્થા ઉપર ગઈકાલે જાંબુડી ખાતેના મેદાનમાં બુલડોઝર ફેરવી આ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. જેમાં હાલોલ તાલુકાના જાંબુડી ખાતે આવેલા મેદાનમાં હાલોલ ડિવિઝનના પોલીસ મથકોની અલગ અલગ નામદાર કોર્ટમાંથી બે હજાર ચોવીસમાં જપ્ત કરાયેલ બોટલોના જથ્થાનો નાશ કરવાનો ઓર્ડર મળ્યા બાદ તેના ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યો હતો અને તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. આ આ પ્રસંગે હાલોલ પ્રાંત અધિકારી પ્રણવ વિઠાણી તેમજ નાયબ પોલીસ અધિક્ષક વિજય રાઠોડ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.